હલો મિત્રો, કેમ છો? આશા કરું છું બધા મજામાં હશો. સારું, તો અત્યારે તો આપણે રામનો મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ આવી રહ્યો છે, તો બધાને જય શ્રી રામ. તો હાલો મિત્રો, હવે આજે આપણે બનાવવાના છીએ ખાખરા ઢોકળા અને મુઠિયા ઢોકળા કહી શકીએ તે ઢોકળા, ખાટા ઢોકળા બધાની સાથે ખાઈ શકીએ એવી ઇન્ટરેસ્ટ ટેસ્ટી ચટણીની ચટણી.
હલો મિત્રો, આજે આપણે બનાવી રહ્યા છીએ લસણની ચટણી. તો થોડા એક સિંગદાણા લીધા છે, એક અડધી ચમચી આદું છે અને 2 ચમચી જેટલી લસણની પેસ્ટ છે. આપણે આદું લસણને ચટણી બધી ખાંડીને પેસ્ટ બનાવી લીધી છે અને 1 ચમચી જેટલું ટમેટું છે ને એ પણ ખાવણીમાં જ ખાંડી નાખેલું, બધું ખાવણીમાં જ ખાંડીને કરેલું છે. અને એમાં થોડાક ધાણા છે, મારી પાસે ઝાઝા નહોતા એટલે મેં થોડાક જ લીધા છે. તો આમાં આપણે પહેલાં છે ને ટમેટાનું ક્રશ કરેલું ઉમેરી દઈશું, પછી તેમાં ચટણી, લસણની ચટણી અને આદુની પેસ્ટ કરી છે ને તે ઉમેરી દઈશું. પછી તેમાં થોડુંક સિંગદાણાનો ભૂકો નાખીશું, 2 ચમચી જેટલો. મેં ચપટી ભરીને નાખ્યો છે એટલે મેં 2 ચપટી નાખ્યો છે. અને તેમાં થોડુંક ગળ નાખી દઈશું. પછી ઉપરથી થોડુંક એમાં લીંબુ નાખી દઈશું. આમાં નીચે નાખવાનું એટલે આપણે બિયા નીકળી જાય. જાજુ નહીં, એક ચપટી જેટલું જ નાખવાનું. એટલું આપણે મીઠું નાખીશું. બસ, હવે બધાને આપણે થોડું ખાંડી લઈશું. આ રીતે બધું ખાંડી લઈશું. આમ તો બધું ખાંડાઈ જ ગયેલું છે, કેમ કે પહેલાં ખાંડી ખાંડીને જ આપણે નાખ્યું હતું. હવે આ રીતે બધું મિક્સ કરી લઈશું. બનીને તૈયાર છે આપણી ચટણી, આદુ, લસણ, ધાણા અને શિંગદાણા. જો છે ને ખાવામાં મસ્ત, સ્વાદમાં સરસ ને ખાવામાં પણ સરસ એવી આપણી ચટણી બનીને તૈયાર છે. જય સીતારામ, જય શ્રી રામ. બિયા નીકળી જાય એટલા માટે આપણે રકાબીમાં લીંબુ નીચેવું છે.
હવે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. પછી સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખીશું.
એવી સ્વાદમાં સરસ અને ખાવામાં મજા આવે એવી કાઠિયાવાડી સ્ટાઇલ ચટણીની રેસીપી, ચટણી બનીને તૈયાર છે.